અત્યાર ની મજૂરી ના પૈસા નથી ખેડૂતો ને એની સામે વાંધો નથી પચાસ રૂપિયા ની માણ વેચાય વીસ રૂપિયા ની મણ વેચાય એની સામે વાંધો નથી પણ ઉપર ના લેવલ ને મહુવા માર્કેટ યાર્ડ માં

ખેડૂતો જાગૃત નથી ખેડૂતો ની એકતા નથી એટલે એનો મતલબ તમે એમ ન સમજતા કે આજે આ દેશમાંથી બંધ થઈ એકલા અમે દીકરા તમે નો અને ખેડૂતો તમે એક ફરી આ બંધ કરાવી દો ના ખોટાવ ને ડુંગળી તમારી છે કરો દસ મિનિટ ખેડૂતો દસ મિનિટ એટલે આગળ

કરોડ રૂપિયા ખોટ નથી આ કોઈ વેપારી નથી આ કોઈ માલિકી નથી આ યાર છે પૈસાથી બનેલો છે ખેડૂતો ના પૈસા છે તમારામાં જો ટ્રેવડ હોય ને તો દસ મિનિટ જેટલા ખેડૂતો પાસે ડુંગળી લઈને આવ્યા એ પેલા બંધ કરાવો પણ આપણા માં કેવું છે જળનારી માં જોર ન હોય તો હું બાકી હું તમને છાતી ઠોકી ને કહી જાઉં કે મરદ ની મયત માં જોવાય મરી ગયેલો હોય ને એની મયત માં જોવાય બાકી આ ફાતડો જાનમાં ધ્યાન માં જો આવી જવો એક ફરી આ મરદ છે તો એની મયત માં પણ આવી તો જોવા અહિયાં તમને પાંચ પાંચ લાખના ડોમ નાખીને જ્યારે બોલાવે એ પાંચ પાંચ હજાર ભેગા થયો એમ અહીંયા આવો આમંતભાઈ પટેલો અમારા ડુંગળીના નિષ્ણાત ખેડૂતો છે અને સાથે સાથે ખૂબ આગેવાન છે અમારી સાથે અમારા ખેડૂત કલ્યાણ સંગઠનના વઢાળ ગામના હરેશભાઈ ખુમાણ વધાર્યા છે કાઠી દરબાર છે મારા સંગઠનના મોવા તાલુકાના આગેવાન છે એવા જ અમારા વાઘનગરથી હુસેનભાઈ અને એના સાથે ભાઈ પટાયા છે આપ સૌનું પણ અમે આભાર માનીએ છીએ ખેડૂતો ભેગા કરવા એટલે આગળ એને બધાને જો પડશે ન હોય ને તો આ તમારા ખડ કેવા પણ જાગ તો તમારામાં હોવા જાગ તો તમારામાં હોવા જો મારે બંધ કરાવી હોય ને તો ઈસી મિનિટ આયા બેઠા બેઠા એમ કહી દઉં કે બંધ કરી દો એટલે એ બધા અહીંયા થઈ ગયા તો હું બહાર ન રહે હું એમ કહું બે વાગ્યા સુધીનું આવતા બે વાગ્યા સુધીનું હોય હું એમ કહું આખો દીનો આવતા આખો દી ન આવાય હું એમ કહું કે અમારો પ્રોગ્રામ કે અમારો મુદ્દો પતે નહીં ત્યાં સુધી કોઈ કામ ન કરતા તો ત્યાં સુધી કામ ન કરે તો માગવા આ સાંભળો મારી વાત સાંભળ્યો હું આમાં ઢુંગળી મારે નથી ડુંગળીનો હું નિષ્ણાત છું ડુંગળી મેં પાંત્રીસ વર્ષ સુધી કરેલી છે પણ બે હજાર બેથી મેં ડુંગળી થામૂકી બંધ કરી દીધેલી છે મારું બાજુમાં તરણી ગામ છે તરણી ગામમાં જઈને તમે તારે પૂછ્યા હો આ હામથભાઈ એ બધાય તો મારા ખાસ સાક્ષી છે આ ઉચ્ચૈનભાઈ ભાઈ વાગીનગર અમારા બાજુનું ગામ એટલે પણ ઢુંગળી હું નથી લેવો એટલે હું લાચાર છું મારાથી કરાય નહીં નકા ઘોડે વાત જોઈને બેઠા કાલે હવે તમારી માથે ઢોળી દે એ ભરતિયા કર્યું ને એટલે કાલે નવ પોણો રૂપિયા થઈ ગયા અને ઈ રમત કરાવવાની છે પણ તમારામાં જો જીગર હોય અને એક થઈ બંધ કરાઈને આવો આગળ 15 મિનિટમાં ફેસલો કા છોરે ને કા છોકરો જે થાઉ હોય છે આપણે ક્યાં કહી આપણે ક્યાં કહી કે અમને ડુંગળીના 1000 રૂપિયા તમે અત્યારે કરી દેજો આપણે ક્યાં એમ કહી છે કે તમે ડુંગળીના અમને 2000 રૂપિયા કરી દેજો પણ અમારો વ્યાજબી ભાવ છે અમારે ત્રણસો રૂપિયામાં આ ધોળી ડુંગળી માં ખોટ જાય છે ત્રણસો રૂપિયાની મણ ડુંગળી વેચાય તો અમારે ધોળી ડુંગળી માં ખોટ જાય છે લાલ ડુંગળી માં અમારે ખોટ જાય છે પણ અમને બસો અઢીસો રૂપિયા તો દેવા જો ને તમે પોણી ત્રણસો રૂપિયા તો માંગણી કરવી દો ને અહીંયા ખોલ તારીખે સાડી ત્રણસો રૂપિયા આવતા થાય એટલો બધો હું ભારતમાં નાખા દેશમાં ડુંગળી નો વરસાદ પડી ગયો મને સમજાવો તમે તમે વેપારી બધા મને સમજાવો બે સમજાવો મોટા મોટા દિલ્હીમાં બેઠેલા નેતાઓ મને સમજાવો મને બધી તમારી વાત સમજાવો અને ગળે ઉતારી દો તો હું કઈ પાછો એવો મારા નથી કે માનો કોઈ નું ભારત તમે બધા સમજીને કહી દો મને કે આખા ભારતમાં ક્યાંય ડુંગળી નો વરસાદ પડી ગયો આખો ભારત ડુંગળી થી સલો સર થઈ ગયો એવું થઈ ગયો બે દિવસ માં તો બરોબર છે કે ભાઈ ડુંગળી ડુંગળી રોજ પાંચ પચીસ લાખ રૂપિયા થેલી ગુજરાતમાં આવે છે એ તો ત્રણ મહિનાથી પાંચ મહિનાથી પછી છે ત્રણ વરસાથી આવે આજકાલની નથી આવતી શિયાળામાં સિઝનમાં બે પાંચ દહ લાખ થેલી રોજ ગુજરાતમાં આવે એમાં મોહમાં આપણે લાખ બે લાખ થેલી તો રોજ આવે આજકાલની નથી આવતી વર્ષો વર્ષોથી મને ત્રણ વર્ષથી પાંત્રી વર્ષથી યાદ છે ત્યારથી આવે પણ અમારી ડુંગળી જ્યારે પાકે તારે જ ગઢેડો મોતરી જાય ખેડૂતો ની ડુંગળી પાકે એટલે કોડા હાથે કઈ ગઢેડો મોતરાવે એની સામે મને વાંધો મને જે વાંધો છે આ કોઈ મારો દુશ્મન નથી હો પછી આ નેતાઓ છે એ મારો કોઈ દુશ્મન નથી આ વેપારી છે એ મારો કોઈ દુશ્મન નથી ડિહાઇડ્રેશન વાળો છે એ કોઈ મારો દુશ્મન નથી તમને ન હાથો એની કરતા મને ન્યાજ આવો એટલે વધારે હાથું પણ તોય મારા તમારી વેદના થાય એ તમારી હાથુથી મારે એની હાથું વહેર કરવો પડે ને તમારી હાથુથી મારે એની હાલ વેહ કરવો પડે આવા કડવા વેણ કઉ એ તો કોઈ નારા લાગે ને પણ કહેવા તો પડે ને તમે ભાવ દબાવી રાખો તો હવે સો રૂપિયા એટલે અમને વાંધો એ ભાવ તમે ખૂણા કરો તમારી વાત મેં ખેડૂતોને ખૂબ સાંભળે ખૂબ મારા દિલમાં ઓતરી ખૂબ મેં રજૂઆત કરી પણ